કયા ગામ રહેવું બાપા તમારે?
મારે પીછાણા હીરાવાટ.
પીછાણા હીરાવાડ. શું તકલીફ હતી તમને?
આ દુખાવો થતો હતો પથરીના જેવો.
બરાબર. કેટલા ટાઈમથી દુખાવો થતો હતો?
પથરી દુખાવો થતો 2 વર્ષ થયા.
2 વર્ષથી. દવા ક્યાંયથી લીધી હતી?
દવા સાહેબ એની નથી લીધી. બીજા કોઈ તાવ ને એવું લેતા હતા.
બરાબર. તમને કોને જણાવ્યું કે આ જગ્યા ઉપર જઈએ આપણે?
અમને અમારા અહીંયા જમાઈ અહીંયા આવ્યા હતા ને અમે.
બરાબર.
એટલે એને દીકરીના લગ્ન લેવાના હતા, એમને આવ્યા હતા. એની પાસે ગરીબ સાહેબ જાણે છે સારી રીતે.
બરાબર.
આપણે હાલો એ બતાવતા આવીએ.
બરાબર.
એટલે અમે તમારા પાસે આવ્યા.
મનજીભાઈ, આમને જ્યારે તમે લઈ આવ્યા ત્યારે શું તકલીફ હતી?
પહામાં દુખાવો, પેડુમાં દુખાવો અને પથરીની અસર હતી સાહેબ.
બરાબર.
તો પછી મને મારા સસુર જણાવ્યું કે હાલો, મેં કીધું હાલો સાહેબ પાસે જઈ.
થોડીક બતાવે.
અને એના હિસાબથી તમે દવા દીધી 15 દીની.
બરાબર.
એમાં કચ્ચી કાજ એવડી પથરી અત્યારે હાજર એને આમ રૂબરૂ કાઢી. દવા લીધા પછી આ 16 એમની પથરી 15 દિવસમાં નીકળી.
એનાથી તમને કોઈ તકલીફ કે કાંઈ?
નહીં, કાંઈ નહીં, કોઈ તકલીફ નહીં, દવાખાનું નહીં, 2 દી કાંઈ નહીં, રેગ્યુલર દવા.
કાંઈ નહીં સાહેબ.
બરાબર. કોઈ જાતની તકલીફ વગર.
કોઈ જાતની તકલીફ નહીં.
અત્યારે કોઈ જાતની તકલીફ
આ 16 એમની પથરી.
તો આપણે આ દવા બીજા કોઈને આપણે કહીએ, સલાહ આપી શકીએ ખરા?
હા, જરૂરથી, 100%. પથરીનો 100% ઉપાય છે.
ઉપાય છે, હા.
100% ઉપાય.
ખૂબ સારું રિઝલ્ટ મળ્યું.
હા, રિઝલ્ટ સારામાં સારું સાહેબ, આમ જો નજરની સામે.
ખૂબ
અને આ પેશાબમાં નીકળી, એના પેશાબમાં ડબલામાં કાઢી અમે.
બરાબર. ખૂબ સરસ. આભાર, ધન્યવાદ.